સનફાર્મા કંપની દ્વારા મહિલાઓને સિલાઈ મશીન અને બ્યુટી પાર્લર કીટનું વિતરણ કરવામાં આવ્યું. અંકલેશ્વરના પાંચ ગામની સાઠ મહિલાઓને સિલાઈ મશીન અને સર્ટિફિકેટનું વિતરણ કરાયું. સનફાર્મા કંપની દ્વારા આત્મનિર્ભર મહિલા અંતર્ગત સીએસઆર ભંડોળમાંથી વિશાખાબા ફાઉન્ડેશનના સહયોગ દ્વારા સિલાઈ કામ અને બ્યુટી પાર્લરની ત્રણ મહિનાની તાલીમ આપ્યા બાદ અંકલેશ્વર શહેરની સિત્તેર જેટલી મહિલાઓને બ્યુટી પાર્લર કીટ અને પાંચ ગામની સાઠ મહિલાઓને સિલાઈ મશીન તેમજ એનએસડીસી સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ સ્નેહલ શાહ છે. હું સન ફાર્મા પાનોલી સાઇટનો ફેક્ટરી હેડ છું. અમે આજે સીવણ સીએસઆર એક્ટિવિટીના પાર્ટ રૂપે અમે ટોટલ એકસો ત્રીસ મહિલાઓ, જેમને અમે સ્ત્રી સશક્તિકરણના પાર્ટ રૂપે આત્મનિર્ભર બનવા માટે અમે બે પ્રોજેક્ટ કર્યા હતા. એમાંથી એક સીવણ ક્લાસ છે. સીવણ ક્લાસ જે હતા એ સાહીઠ મહિલાઓને અમે ટ્રેનિંગ આપી છે અને એમને પછી અમે સિલાઈ મશીન પણ અમે આજે ડોનેટ કરીએ છીએ, જેનાથી તે લોકો આત્મનિર્ભર બની શકે. તે અંકલેશ્વરની આસપાસના ગામની દરેક મહિલાઓ હતી. એ જ રીતે અમે બ્યુટિશિયનનો પણ અમે ટ્રેનિંગ આપી છે, જે પાનોલી ગામની આસપાસના જે ગામ છે, એ ભાદી છે, બાકરોલ છે, સંજાલી છે અને પાનોલી ગામ છે, તેમની સિત્તેર મહિલાઓને અમે બ્યુટિશિયનની ટ્રેનિંગ આપી છે. તો ટોટલ એકસો ત્રીસ મહિલાઓને અમે આત્મનિર્ભર બનાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. જે રીતે અમે સિલાઈ મશીન આપ્યા છે, એ રીતે બ્યુટિશિયનની પણ આખી કીટ આપેલી છે, જેનાથી એ લોકો એમનો પોતાનો બિઝનેસ ચાલુ કરી શકે છે. આ એકસો ત્રીસ મહિલાઓએ જે આપણી નેશનલ લેવલની સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનનો એક એક્ઝામ આવે છે, એ દરેકે એક્ઝામ આપી છે, એમાંથી એકસો ચાલીસ મહિલાઓ પાસ થઈ છે. એ અમને બહુ ગર્વની વાત છે કે ટ્રેનિંગ અમે જે આપી છે બહુ બરાબર આપી છે અને આમાંની ઘણી મહિલાઓએ ઓલરેડી એમના ઓર્ડર લેવાના ચાલુ કરી દીધા છે. એ અમને ઘણો આનંદ થાય છે અને આ રીતે સનફાર્મા એક્ટિવિટીમાં એક્ટિવ રહેશે અને કન્ટિન્યુઅસ કરશે. Thank you.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.